ભારતીય નૌકાદળની ટીમ આસામના ઉમરાંગસોમાં ફસાયેલા ખાણિયાઓને બચાવવામાં મદદ કરવા માટે તૈનાત છે. મદદ માટેની તાકીદની વિનંતીના જવાબમાં ભારતીય નૌકાદળે આસામના દીમા હાસાઓ જિલ્લામાં આવેલા દૂરના ઔદ્યોગિક નગર ઉમરાંગસોમાં ફસાયેલા ખાણિયાઓને બચાવવામાં એક વિશિષ્ટ ટીમને એકત્ર કરી છે. ટીમમાં એક અધિકારી અને અગિયાર ખલાસીઓનો સમાવેશ થાય છે. તેમાં ઉચ્ચ પ્રશિક્ષિત ક્લિયરન્સ ડાઇવર્સનો સમાવેશ થાય છે, જે પાણીના ઊંડાણમાં ડાઇવિંગ અને પુનઃપ્રાપ્તિ કામગીરીમાં કુશળ છે. તે સ્થળ પર આ નિર્ણાયક અને સંવેદનશીલ મિશન માટે ટીમ સંપૂર્ણ રીતે સજ્જ છે. શોધ અને બચાવ માટે ડીપ ડાઇવિંગ ગિયર અને પાણીની અંદર રિમોટલી ઓપરેટેડ વ્હીકલ જેવા વિશિષ્ટ સાધનો વહન કરે છે. તાત્કાલિક અને અસરકારક પ્રતિસાદ સુનિશ્ચિત કરવા માટે ભારતીય સેના, એનડીઆરએફ અને સ્થાનિક નાગરિક વહીવટી તંત્ર સાથે નજીકના સંકલનમાં પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. આઈએએફ દ્વારા નજીકથી સંકલિત એરલિફ્ટમાં વિશાખાપટ્ટનમથી ભારતીય નૌકાદળની ટીમ સાત જાન્યુઆરીના રોજ સ્થળ પર પહોંચી હતી. સઘન શોધ અને બચાવ કામગીરી ચાલી રહી હોવાથી સરળ અને સમયસર બચાવ કામગીરીને સરળ બનાવવા માટે સંકળાયેલી તમામ એજન્સીઓ સાથે નિયમિત માહિતીની આપલે કરવામાં આવી રહી છે.